કથાકાર રાજુ બાપુના નિવેદનથી મોટો વિવાદ ઊભો થયો છે. ગીર સોમનાથમાં વ્યાસપીઠ પરથી કથાકાર રાજુ બાપુએ ઠાકોર અને કોળી સમાજ અંગે ઉદાહરણ આપ્યું, જે બાદ વિવાદ શરૂ થયો. સમગ્ર વિવાદ અંગે કથાકારે માફી તો માંગી, ઉના પોલીસ સ્ટેશનમાં કથાકાર વિરુદ્ધ ફરિયાદ કરાઈ છે. ગીર સોમનાથમાં કથાકારની જીભ લપસતા મોટો વિવાદ થયો. રાજુ બાપુ નામના કથાકારના નિવેદનથી વિવાદ શરૂ થયો. ઠાકોર અને કોળી સમાજ અંગે ઉદાહરણ આપ્યું. વ્યાસપીઠ પરથી આપેલા નિવેદન બાદ કથાકારે માફી માંગી, પણ પોલીસ સ્ટેશનમાં કથાકારની સામે ફરિયાદ અપાઈ છે.
હું ઈશારો ઈ કરવા માંગુ છું કે આજ આ યુવાન ભાઈ બહેનો, કોઈ પણ જ્ઞાતિનો યુવાન પસંદ આવે અને લગ્ન કરી લે. થોડોક વિચાર નથી આવતો? એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરાએ લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળના કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળના કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાન હારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે, તમે થોડોક વિચાર કરજો.
આપણી સાથે ખુદ રાજુ બાપુ જોડાઈ ગયા છે. રાજૂબાપુ, જ્યારે તમે કથામાં આ નિવેદન આપ્યું ત્યારે આપને અંદાજ નહોતો કે આ નિવેદનના કારણે વિવાદ થઈ શકે છે? અત્યારે આ સોશિયલ મીડિયાનો જમાનો છે, કેટલા જલ્દી વાયરલ થતા હોય છે વિડીયો.
મારાથી ભૂલ થઈ છે, વ્યાસપીઠની ગિરિમા મારાથી ચૂકાણી છે અને હું દિલથી સમાજની આગળ માફી માંગુ છું કે કોઈ સમાજને ક્યારેય કોઈએ શબ્દથી બોલવાનો અધિકાર જ નથી. કોળી ઠાકોર સમાજ મારાથી જે શબ્દ વપરાયો છે એ મારી બહુ જ મોટી ભૂલ છે. પ્લસ બીજી વાત એ છે કે મારા આવેશમાં આવીને યા તો મારા કોઈ કર્મને કારણે આ ભૂલ મારાથી થઈ છે અને હું એ સમાજ આગળ હૃદયથી માફી માંગુ છું કે ભાઈ મને આ સમાજ માફ કરે, કારણ કે એ સમાજને હારે હું મોટો થયો છું, એ સમાજ મારી હારે જીવે છે, એ સમાજ મારો પાડોશી છે. બાર વર્ષથી સમાજના બાળકો મારા પરિવારમાં મારી હારે રહે છે અને મારાથી આવડી મોટી ભૂલ થાય, મારી ભૂલ ક્ષમાને પાત્ર નથી, એટલી બધી મોટી ભૂલ કરી છે, પણ મને ભરોસો છે કોળી ઠાકોર સમાજ માથે, એ સમાજ મને માફ કરી દેશે. ભરોસો એટલા માટે રાખું છું કે હું સાધુનો દીકરો છું. મેં ચારસો ને સત્તાવન કથા કરી છે. ચારસો ને સત્તાવન કથામાં કેમ કોઈ દિવસ કોઈ માટે હું ન બોલ્યો? કાં તો કેમ કોઈ સમાજનું અપમાન ન કર્યું? ક્યારેય કોઈ જાતિ માટે હું નથી બોલ્યો. સાર્વભૌમ હરેક સમાજ મારો સમાજ છે, હરેક સાધુનો સમાજ હોય છે અને હરેક માટે મારા હૃદયમાં આદર હોય છે. જીવનમાં એકવાર ભૂલ થઈ છે મારાથી અને આખરી ભૂલ હશે મારી, અને મને ભરોસો છે માફ કરશે.
હું એ હદ સુધી જઈશ, એ કહેશે ત્યાંથી માફી માંગીશ, એ સમાજ કહે તો વ્યાસપીઠમાંથી માફી માંગીશ. અને મને ભરોસો છે એટલા માટે કે મેં જિંદગીમાં આ સમાજનું ક્યારેય અહિત નથી કર્યું અને આ સમાજનું અહિત કરવા ઈચ્છતો પણ નથી. પણ મારા કોઈ આવેશમાં આવીને મારા કોઈ નિજી હૃદયની કોઈ ભાવનાને કારણે આ ભૂલ થઈ છે. ભૂલ થઈ છે એ સો ટકા છે અને મને ભરોસો છે આ સમાજ મને માફ કરશે. અને મને જ સાડા પાંચ વાગે ખબર પડી કે આ શબ્દ મારાથી બોલાયો છે અને આ શબ્દ, આ એક ખાલી શબ્દની પાછળની કથા બધી એ શબ્દની હારે જોડી દેવામાં આવી છે. એ શબ્દ જે બોલાયો છે એ મારા પરિવાર, મારા સમાજની દીકરીઓ માટે બોલાયો હતો.
ફરિયાદી મહેશ બારૈયા અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. મહેશભાઈ, આપે ફરિયાદ નોંધાવી છે રાજુ બાપુની સામે, શું માંગ છે તમારી?
માંગ તો શું હોય બેન, માંગ તો એવું છે કે આજે કોળી સમાજ છે બેન, એને ક્યારેક કોઈ સમાજનો વિરોધ નથી કર્યો.
હમ
કોળી સમાજ સમસ્ત સમાજને સાથે લઈને ચાલનારો છે બેન. આજે અમે પણ હિન્દુ યુવા સંગઠનના કાર્યકર્તા છે, અમે પણ સમસ્ત અઢારે વર્ષને સાથે લઈને ચાલીએ છીએ બેન, બરાબર.
હમ
અને રાજુ બાપાએ તો બહુ હદ વટાવી દીધી છે. આ કથાકાર નથી બેન, આને કંઈક જ્ઞાતિવાદમાં આવવું જોઈએ, આ કથાકાર લાયક જ નથી.
હમ નહીં, પણ એમણે એમણે ક્ષમા માગી છે, એમણે સ્વીકાર્યું છે કે મારી ભૂલ ક્ષમાને પાત્ર નથી.
એવી સમા બેન ના ચાલે છે બેન. અમે કોળી સમાજ ચાલો એને વિરુદ્ધમાં કંઈ બોલીએ, ચાલો અમને ક્ષમા કરી દેશે?
હમ ઠીક છે, આપણી સાથે ખુદ રાજુ બાપુ જોડાઈ ગયા છે. રાજુ બાપુ, મહેશ બારૈયા જેમણે તમારી સામે ફરિયાદ નોંધાવી છે તેઓ અત્યારે આપણી સાથે જોડાયા છે, પણ તેઓ આપે માફી માંગી છે પણ તેઓ અત્યારે માફ કરવાના મૂડમાં નથી.
હા, જો બેનબા, એ માફ કરે કે ન કરે પણ મારી માફી માગવી એ મારો સ્વધર્મ છે, કારણ કે ભૂલ મેં કરી છે. એ સમાજ છે, આજ નહીં તો કાલ હું એને મનાવીશ, હું હૃદયથી માફી માગીશ. શું કામ કે મેં ભૂલ કરી છે, ભૂલ કરી છે એટલે મારે મેં ભૂલ કરી છે, મારાથી બોલાઈ ગયું. કોઈ સમાજને નાનો મોટો કહેવાનો મને અધિકાર નથી.
હમ
મારા વેદનાને કારણે, મારો નિજી પ્રશ્ન હોય એને કારણે કોઈ સમાજને ક્યારે મારથી કાંઈ ન કહેવાય. એ મારી ભૂલ છે એટલે હું ક્ષમા માંગુ છું.
મહેશભાઈ, આપ સીધું બાપુ સાથે વાત કરી શકો છો. તેઓ અત્યારે ન્યૂઝ ચેનલ પર એબીપી અસ્મિતાના પ્લેટફોર્મથી માફી માંગી રહ્યા છે.
ના ના બેન, આને આ માફી લાયક જ નથી બેન. આને વ્યાસપીઠ ઉપર બેન બોલ્યા છે, વ્યાસપીઠ ઉપર કે જ્યાં એને જ્ઞાન આપવાનું હોય, આ જ્ઞાન આપવાની જગ્યાએ આમને બેન જ્ઞાન નથી આપ્યું, આને સમાજવાદ કર્યો છે બેન. હિન્દુ સમાજને, હિન્દુ સમાજના કોળી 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 ઠાકોર સમાજને આને નીચ નીચ કક્ષાના ગણ્યા છે બેન, સંસ્કાર વગરના ગણ્યા છે.
મહેશભાઈ, સીધું બાપુ બાપુ સાથે વાત કરી લો તમે.
આજે બેન અમે વીર માધાતાની ઓલાદો છીએ બેન, કોઈ અમે હલકા નથી, કોઈ નીચ નથી.
નહીં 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 નહીં, કોઈ સમાજને નીચ સંસ્કાર ન કહેવાય.
તમારો વિડીયો ખુલ્લો બોલે છે બાપુ, તમારો વિડીયો ખુલ્લો બોલે છે.
નહીં નહીં નહીં, ખોટી વાત છે બાપુ.
તમે હિન્દુ કોળી ઠાકોર સમાજને નીચ ગણ્યા છે, નીચ ઈથી ઈથી તો વિશે તમે કેવા કથાકાર કેવાઓ?
એ શબ્દો જે તમે કહો છો ને, હા હા,
અને એ પણ વ્યાસપીઠ ઉપરથી કે જ્યાં તમારે જ્ઞાન જ્ઞાન પીરસવું જોઈએ બાપુ, જ્ઞાન પીરસવું જોઈએ.
નહીં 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 નહીં, તમારી વાત
બરાબર? જ્ઞાન પીરસવું જોઈએ તમારે બાપુ, તમારે કથા ન કરાય, આ કથા જ ન કરાય તમને. આ કથા કથાનું ભણવા અભ્યાસ કરવા ગયા ત્યારે આવું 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 સમજાવ્યું હતું તમને?
તમે મને બોલવાનો મોકો દેશો?
કોળી સમાજ બીજ છે એવું સમજાવ્યું હતું?
તમે તમે મને બોલવાનો મોકો દેશો?
ઠાકોર સમાજ બીજ છે? શું મોકો દઈએ તમને બોલવાનો? તમે બોલી તો લીધા, તમને મોકો તો આપી દીધો બોલવાનો. હવે તમારે કયો મોકો જોઈએ બોલવાનો?
તમે બોલવા દેશો?
બોલો બોલો.
મહેશભાઈ, સાંભળી તો લો એકવાર,
નહીં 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 વાલા,
ના ના, બહુ અત્યારે ગુજરાતનો બેન કોળી સમાજ મોટા મોટો સમાજ છે અને આજે પૂરા ગુજરાતમાં આના ઉપર આક્રોશ છે બેન.
એકવાર શાંતિથી સાંભળો વાલા, કે કોઈ પણ માણસ હોય ને ને
અને રાતે અમારી પર પૂરા ગુજરાતમાંથી કોળી સમાજના અગ્રણી તરીકે અમને કોલ આવતા હતા કે તમે આની ઉપર શું કરો છો? ત્યારે બેન અમે રાતે રાતે એક્શન લીધેલી હોય આની ઉપર. પૂરી રાત સુતા નથી, પૂછો રાજુ બાપુ ખુદ ખુદ નહીં સુતા હોય પૂરી રાત.
એકવાર સાંભળી લો, બાપુનો પક્ષ પણ સાંભળી લો.
હા, ને અત્યારે તો બેન પૂરો કોળી સમાજ ગુજરાતનો તાલુકા તાલુકામાં, હા, અરેસ્ટ કરીને પછી અમે સાથે જતા ને આપણે નવા બંદર.
પૂરી રાત ક્યાંથી સૂતો? હું તો પોલીસ સ્ટેશનમાં હતો, મને તો બાર વાગે એરેસ્ટ કરી લીધો હતો. બાર વાગે મને એરેસ્ટ કરી લીધો હતો અને હું પોલીસ સ્ટેશનમાં જ આખી રાત હતો
હા, તો હું ત્યાં જ હતો સવારે સાત વાગ્યા સુધી, તમારી ઉપર એફઆઈઆર કરાવતો. અને હવે પૂરા ગુજરાતમાં થશે એફઆઈઆર.
અને મેં ક્ષમા માગી છે.
હલો,
જો જે સમાજ મને સજા આપશે ને એ મને મંજૂર છે, જે સમાજ મને કહેશે ને એ મને મંજૂર છે.
હા,
શું કામ કે મારાથી ભૂલ થઈ છે, ભૂલ થઈ છે અને મને એટલો ભરોસો છે કે આ સમાજના આજ મારી માથે ચાલીસ પ્રમુખોના ફોન આવ્યા છે, પણ એક પ્રમુખે મને તુકારો નથી કર્યો, એક પ્રમુખે મારે અવિવેક નથી કર્યો, કારણ કે સમાજ ભોળો છે અને ક્યારેય મર્યાદા નથી ચૂકતો.
ના ના, આવું આવું પેલા નતું સૂચતું બાપુ, વ્યાસપીઠ ઉપરથી પેલા ત્યારે નતું તમે સમજમાં આવતું આવું તો હું ખરાબ બોલું છું એમ.
હા, નહીં નહીં બાપુ, એ કીધું જ છે.
તમે જાણી જોઈને સમાજને ટાર્ગેટ કરેલ છે બાપુ, તમે જાણી જોઈને સમાજને ટાર્ગેટ કરેલ છે.
મેં ચારસો ને સત્તાણું કથામાં સમાજને મારી હારે રાખ્યો છે, મારી હારે બેસાડ્યો છે.
હવે કેમ કહો છો કે મારી ભૂલ થઈ ગઈ છે? તો તમને તમને જ્ઞાન જ્ઞાન જ નતું, કોઈ જ્ઞાન જ નતું તમને કે તમે સમાજ વિશે ખરાબ બોલો છો?
નહીં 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 નહીં, જિંદગીમાં એક જ વાર ભૂલ થઈ છે, મારી એક જ વાર ભૂલ થઈ છે અને એ ભૂલ આખરી છે. નહીં, મારી એક જ વાર ભૂલ થઈ છે અને આખરી ભૂલ છે અને હું સમાજ આગળ જીદ કરી અને મારો સમાજ કરીને માફી માંગીશ.
કેમ આખરી ભૂલ છે? અરે સાહેબ, આજે કોળી સમાજ સપ્તાહોના આયોજન કરે છે, એમાં એના લીધે તમારા રોટલા ચાલે છે, તમે હજી સમાજને ટાર્ગેટ બનાવો છો?
નહીં નહીં નહીં
હે સાહેબ, આજે અમે કોળી સમાજ હોય કે હિન્દુ સમાજ કોઈ બી ઘરમાં કઈ નવી વસ્તુ આવે તો પહેલી વસ્તુ સાધુ સમાજ માટે કાઢીને દઈએ છે.
નહીં નહીં, સમાજને ટાર્ગેટ બનાવી શકાય જ નહીં. એક ભૂલ થઈ છે, એક શબ્દ બોલાઈ ગયો છે.
આજે એ સાધુ સમાજ અમને નીચ કે, અને એ પણ વ્યાસપીઠ ઉપર છે.
નહીં નહીં નહીં,
તમે ઘરે બેસીને કીધું તો વાંધો નતો, તમે પૂરી
કોઈ નીચ છે જ નહીં, એવો અર્થ જ નથી નીચ કહેવાનો.
તમે વ્યાસપીઠ ઉપરથી બોલ્યા છો રાજુ બાપુ, વ્યાસપીઠ ઉપરથી બોલ્યા છો, કેટલું કેટલું ખરાબ બોલ્યા છો.
એક ભૂલને નહીં નહીં, જે નામ બોલાયું ને, જે નામ બોલાયું ને,
તમે ઘરેથી બોલ્યા હોત કે ફોનમાં બોલ્યા તો વાંધો નતો, તમે જાણી જોઈને બોલેલા છો, પબ્લિકની વચ્ચે બોલેલા છો, સપ્તાહની અંદર બોલેલા છો તમે.
આ પણ હું વ્યાસપીઠમાંથી ક્ષમા માંગવા તૈયાર છું. નહીં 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 નહીં, જાણી જોઈને નથી બોલ્યો,
મહેશભાઈ મહેશભાઈ જો વ્યાસપીઠ ઉપરથી નિવેદન અપાયું છે તો એ વ્યાસપીઠ
હમ
જાણી જોઈને નથી બોલ્યો.
ઉપરથી ક્ષમા માંગવા પણ તૈયાર છે.
તમારા શબ્દ જ છે જાણી જોઈને બોલવાના.
પછી તમે વેલા વીડિયો માફી માંગ બનાવી લીધો.
હા, માગવા તૈયાર છું. વ્યાસપીઠમાંથી બેન માગવા ચાહું છું. મારી ભૂલ છે, હું ક્ષમા નહીં માગું કોણ માગશે? અને આ સમાજ મને માફ નહીં કરે કોણ કરશે? ચારસો ને સત્તાવન કથા કરી વીસ વર્ષથી એકસો ને આઠ અનાથ બાળકોને હાચવું છું, મારું પેટ કાપીને હાચવું છું, મારા માનીને હાચવું છું.
ઓકે ઓકે બાપુ, જો હવે જે જે પૂરા ગુજરાતનો કોળી સમાજ, ઠાકોર સમાજ કે છે એ પ્રમાણે અમે તમારી માફી મંગાવવાનો વિડીયો બનાવશું.
ગુજરાતમાં કોઈ બાબાનો દીકરો એવો નથી કે પોતાને ઘરે એકસો ને આઠ બાળકોનું પેટ ભરે રાત દી. એ બાળકો પાસેથી એક રૂપિયો ફી લેવામાં નથી આવતી, એક રૂપિયો ફી લેવામાં નથી આવતી બાળકોની. અને કોળી સમાજના પચાસ બાળકો મારા વિદ્યાલયમાં બાર વર્ષથી રહે. એ સમાજ મારા માટે અપમાનિત ન હોય, એ સમાજ મારું ગૌરવ છે.
હમ
એ સમાજના રોટલા ખાઈને મોટો થયો છું, એ વાડીઓમાં રહે છે, હું એની હારે જીવું છું અને એ સમાજને કોઈ દિવસ હલકું ન કહી શકું.
એ તો જોયું તમારો કોળી સમાજ પ્રત્યેનું ગૌરવ જોયો કાલે બાપુ,
મારી ભૂલ થઈ છે, છાઈ થયા.
તમારો ગૌરવ જોઈ લેજો. કોળી સમાજ, ઠાકર સમાજ વિશેનો ગૌરવ તમારો કાલે જોયો.
હા, મારી હારે છે નહીં. એક વાતને પકડીને તમે બેઠા, તમે એક વાતને પકડીને બેઠા છો. તમે બાર વર્ષની નોંધ લીધી?
હમ
બાર વર્ષથી છોકરાને હાચવું છું મારા કોળી સમાજના, મારા સંતાનો માની. તમે નોંધ લીધી ક્યારેય? નથી નોંધ લીધી.
હા, એટલે તો સંતાનો માનીને સાચવા, એટલે તો નીચ કીધા, એટલે તો સંસ્કાર વગર ના કીધા.
એક મારી ભૂલ છે એની નોંધ લીધી છે. અને હું મારા પૂરા સમાજને કહીશ, મારા કોળી સમાજને કહીશ, હા, અને એને નીસ નથી કીધા, નીસ નથી કીધા, એ જોડવામાં આવ્યું છે.
તમે સાચવો છો એટલે તો તમે નીચ કીધા, સંસ્કાર વગર ના કીધા સાહેબ. અને રાજા બાપુ, અમે પણ હિન્દુત્વના કામ કરીએ છીએ, અમે અમે કોઈ જ્ઞાતિવાદ કરવા વાળા નથી, અમે ગૌ સેવા કરીએ છીએ, અમે હિન્દુત્વના કામ કરીએ છીએ સાહેબ.
અને હજી હું કહું છું કે મારી ભૂલ જે શબ્દ બોલો છો ને, હા, નહીં નહીં, અમે એમ જ કહીએ તમને, અમે એમ જ કહીએ છીએ કે કોઈ સાધુનો દીકરો બસો ચારસો ને સત્તાણું કથા સુધી ભૂલ ન કરે ને એક ભૂલ કરે ને તો સમાજ ગૌરવ લઈને માફ કરે.
પણ આ એક મારા સમાજ ઉપર આજે તમે કીચડ ઉલારીને એનો તમને જવાબ આપું છું. આ તમે બાર વર્ષનું કયો છો ને બાપુ, તો બાર વર્ષમાં તમે કોળી સમાજના યુવાનોને ભણાવ્યા હોય તો આવો જ ભણાવ્યા હશે, નીચ કક્ષાને જોઈને જ ભણાવ્યા હશે, એને સંસ્કાર નહીં આપ્યા હોય.
ભૂલ છે અમારી, માફ કરવો જોઈએ સમાજે, અને સમાજનું ગૌરવ લાગે. નહીં, એ ભણાવ્યા નથી, નોકરીએ સડાવ્યા, નોકરીએ સડાવ્યા છે, ભણાવ્યા નહીં, નોકરીએ સડાવ્યા છે.
હા, નોકરીએ ચડાવ્યા હશે, સાફ સફાઈમાં ચડાવ્યા હશે બાપુ, કોઈ સારી ડિગ્રી ઉપર નહીં ચડાવ્યા હોય.
રોટલા ખાતા કદી જાતે પેટ્રોલ પંપમાં કામ કરે છે. મારા વિદ્યાલયમાં ભણેલા ઠાકોરના છોકરાઓ, કોળીના છોકરાઓ.
કેમ કે કોળી સમાજ, ઠાકોર સમાજ નીચ સમાજ છે, એની ઉપર તમે શું આધાર આપો?
આવો ઝીંઝુડામાં બતાવું, બાર વર્ષની અંદર કમસે કમ પાંચસો બાળકો ભણી ગયા છે મારા વિદ્યાલયમાં. હું કઈ એમનામ નથી. અને બીજું કે રાત દિવસ ગામડે ગામડે કથા કરું છું અને જે ભેગું કરું ને એ છોકરાને ખવડાવી દઉં છું.
નામ એમનામ આવે તમારો આ જે કઈ કરેલું છે ને બાપુ, એ તમે કાલે તમારા શું કહેવાય કથાની અંદર જ જોવાઈ ગયું તમે શું કરી નાખ્યું ને શું બોલ્યા.
નહીં, મારી ક્ષમા માંગુ છું. નહીં, હું ભૂલની ક્ષમા માગી માગી ને માગી. નહીં, ભૂલ છે મારી, એ તમે જે કહો મારી
હા, નહીં નહીં, સાચી વાત છે. તમે વ્યાસપીઠ ઉપર જે બોલ્યા છો ને એ બહુ ગંભીર છે. તમે એમને એમને બોલ્યા ને મોઢે આવીને કોળી સમાજના કોઈને તો વાંધો નતો. તમે લાઈવમાં બોલ્યા તો લાઈવમાં
લાઈવમાં બોલી, લાઈવમાં ક્ષમા માંગે. આ હજારો ચેનલો જોવા, મારી એક ચેનલમાં બોલ્યો છો.
તમે લાઈવમાં બોલ્યા છો અને કોળી સમાજ ને ઠાકોર સમાજ ને લાઈવમાં નીચ કક્ષાના ગણ્યા છો તમે.
હા હા, લાઈવમાં.
તમે સંસ્કાર વગરના કીધા છે બાપુ, એ વિશે તમે માફીના લાયક જ ના હોય.
અને નહીં નહીં, નીચ નથી કીધા, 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 ખાલી નામ લીધું.
હવે
નથી કીધા, નથી કીધા, નથી કીધા, નથી કીધા, નથી કીધા, ખાલી નામ લીધું છે ને એની માં જોડવામાં આવ્યો છે, બાકી નથી કીધા.
અરે વિડીયો બોલે છે, તમારો લાઈવ નો વિડીયો બોલે છે
અને હું ક્યારે ક્યાંય પણ નહીં. અને હા હા હા, એની જ વાત કરું છું, એની જ વાત કરું છું અને એની ક્ષમા માંગુ છું. ઈ જો એની હારે ન જોડાતો હોય તો ક્ષમા એની માંગવાની. કોળી ઠાકોર બોલું છું એટલે મારે ક્ષમા માંગુ છું.
બાપુ, વાત કરે જરા.
બાકી વ્યાસપીઠ તો સાર્વભૌમાર્થ
મહેશભાઈ, બાપુ બાપુ ક્ષમા
ના ના બાપુ, તમે તમે
બોલ્યા હોય હોય,
માંગવા તૈયાર છે,
તમે
કોળી અને
તેઓ સ્વીકારે છે
ભૂલ કરી છે, તમે ક્ષમાના લાયક
ઠાકોર બોલું છું ને એટલા માટે
કે તેમની ભૂલ થઈ છે.
જ નથી. તમે જે કઈ કોળી સમાજ માટે કર્યું હોય, પણ આજે તમે કોળી સમાજ માટે જે કર્યું એ તમે કહી દેજો કે કોળી સમાજ નીચ છે, કોળી સમાજ સંસ્કાર વગરનો છે, કોળી સમાજ હલકીનો છે.
પાછળની લાઈન એની હારે ક્ષમા માંગુ છું, ક્ષમા માંગુ છું. હું જો એક વસ્તુ સમજી લો કે તમે તમે નહીં, તમે એક વ્યક્તિ છો અને હું પૂરા સમાજને સાથે લઈશ અને પૂરા સમાજ પાસે માફી માંગીશ. અને તમારે પણ મજબૂર થઈને માફી માંગવી આપવી પડશે, મને આપવી જ પડે, કારણ કે મેં વટ નથી કર્યો. મેં દિલથી માફી માંગીશ કે હું માફી, મને માફ કરે, મારાથી ભૂલ થઈ, એ શબ્દ બોલાયા છે બોલાયા છે અને પાછળની કથા એને લાગે છે એટલા માટે ક્ષમા માંગુ છું.
આવી દિલથી માફી ન હોય બાપુ. હાલો, હું હું જ હું જ બોલું સાધુ સમાજ વિશે ખરાબ અને પછી માફી માંગો આપશો તમે? આપશો ને સાધુ સમાજ માફી આપશો ને?
પણ તો અરે ભાઈ, સુરતના એક ભાઈએ સાધુ સમાજને બેફામ ગાળો દીધી હતી, અમને હલકા કીધા હતા, ભીખમગા કીધા હતા, અમે કાંઈ નહોતું કર્યું.
ચાલો હું જ બોલું.
અમે સાધુ સમાજ કોઈને અમે ક્યારે બળવો ન કરીએ, ન કરીએ બળવો. અમે સાધુ ઝેરવા વાળા માણસ હોય, કદાચ કોળીના વીરા વીર પુરુષ હોય મને બે ઠપાટ મારે હું ખાઈ લેવા તૈયાર છું, બાકી ક્ષમા માગીશું. જ્યાં સુધી નહીં સમાજ કરે છે ક્ષમા માગી.
ક્ષમા તો તમે ક્ષમા માગવા જેવું કર્યું છે તો ક્ષમા માગશો જ ને બાપુ.
અરે ઉપવાસ માથે બેસી જાય પણ ક્ષમા માગી હું સમાજ પાસે.
તમે ક્ષમા માગવા જેવું જ કર્યું છે.
શું માનો તમે?
તમે કોઈ ગર્વની વાત તો નથી કરી કોઈ કે તમે કોઈ સમાજને કઈ બહુ સારો તો નથી કીધો, એટલે તમારે માફી માગવી જ પડશે બાપુ.
ભૂલ થાય, અરે ભૂલ થાય, ભૂલ થાય નહીં, ભૂલ થાય. અરે જીભથી બધાથી ભૂલ થાય વાલા જી.
તમે કામ જ માફી માગવાનું કર્યું છે.
નહીં નહીં, ઈરાદો નતો, ઈરાદો નહોતો, નહીં ઈરાદો નહોતો મારો, ઈરાદો નહોતો, યાદ રાખજો.
ઈરાદાથી જ બોલ્યા હોય તમે, ઈરાદાથી વ્યાસપીઠ ઉપર માણા ઈરાદાથી જ બોલે ને લાઈવમાં, એટલે કે વ્યાસપીઠ ઉપર બેઠા હોય એ કથાકારને તો યાદ હોવું જોઈએ ને કે હું શું બોલું છું.
એક વેદના મા બાપની, અનેક મા બાપ મારી પાવીને રોવે છે. જેના ઘરમાંથી દીકરી ભાગી ગઈ હોય ને એના બાપને ખબર હોય કેમ દીકરી રોવે એનો બાપ.
મારે તમારે તમે કથાકાર તો તમે એનું જ્ઞાન હોવું જોઈએ કે મારે અહીંયા કથા શિવ કથા કરવાની છે, કોળી સમાજની ને ઠાકોર સમાજની કથા નથી કરવાની.
જેના ઘરમાંથી સંતાન વયું જાય ને એના મા બાપ રોતા હોય. તમે વેદનાને જોઈ નથી. નહીં નહીં, જ્ઞાન છે એટલે જ કીધું છે.
પણ તમે કથાને કોળી સમાજને ઠાકોર સમાજને નીચ ગણાવવાની કથા ચાલુ કરી દીધી.
હરેક મા બાપની વેદના છે ને એટલે કીધું છે. નહીં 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 નહીં, સમાજના વિચારોને સુધારવા, હરેક યુવાનને સાચા વિચાર દેવા મારો સ્વધર્મ છે અને મેં કોઈ સમાજને હલકો નથી કીધો.
તમે કોઈ શિવ કથા નતા કરવા આવ્યા, મને લાગે તમે આ કોળી સમાજ ઠાકોર સમાજને નીચ બતાવવાની કથા કરવા માટે આવ્યા છો.
નહીં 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 નહીં, એ તમે જોડ્યું છે, એ ભૂલને કારણે જોડ્યું છે, હું નથી કહેતો ભૂલ.
મહેશભાઈ મહેશભાઈ અને રાજુબાપુ, આપ બંને વચ્ચે વાતચીત થાય, સમાધાનકારી વાતચીત થાય એટલા માટે તમને બંનેની વચ્ચે આ વાતચીત કરવાનો અમારો પ્રયત્ન છે.
સમાધાન તો બેન, સમાધાન તો ગુજરાતનો કોળી સમાજ બેન, ગુજરાતનો કોળી સમાજ ને ઠાકોર સમાજ જે કે છે એ પ્રમાણે સમાધાન થશે.
અમે આશા રાખીએ મહેશભાઈ કે તમારા બંને વચ્ચે કોઈ સમાધાનકારી વાતચીત થાય.
બાકી સમાધાનના મૂળમાં ઉનાનો ઉનાનો કોળી સમાજ સમાધાનના મૂળમાં નથી.
કોળી સમાજ આગળ હું સમાધાન માગીશ અને મને સમાજ માફ કરશે. બેન બા, મને સમાજ માફ કરશે, સમાજ માફ કરશે, સમાજ માફ કરશે, મને ભરોસો છે.
હા હા, માફ કરશે બાપુ, માફ કરશે, પણ પૂરા ગુજરાતનો કોળી સમાજ જે નિર્ણય લેશે ને બાપુ, એના ઉપર તમને માફી આપવામાં આવશે બાપુ.
પૂરા ગુજરાત સમાજને આગળ જાય, એક એક આગેવાનોને જાય.
જે નિર્ણય લેશે એ નિર્ણય ઉપર અમે તમને માફી આપશું બાપુ.
ભલે ભલે ભલે, જે નિર્ણય લે મંજૂર છે, મને સજા આપે તો એ મંજૂર છે.
બરાબર, માફી તો આપશું જ, પણ એ નિર્ણય ઉપર આપશું. અત્યારે તો તમે એક ગુનો કર્યો છે તો તમે સજાના પાત્ર છો, બસ એ સજા તમને મળવી જોઈએ.
હા, મંજૂર છે વાલા. હા બસ, હા,
અત્યારે કાનૂની જે કાયદાકીય સજા થતી હોય એ તમારે તમને સજા ભોગવવી પડશે અત્યારે.
ભલે ભલે વાલા, હા સ્વીકાર છે, મને સજા મંજૂર છે, મંજૂર છે, બસ બસ બસ.
હા હા,
અને હું જઈશ, કાંઈક ના સજાય ભોગવીશ અને તમને બધાને કહીશ કે મારી ભૂલ હતી ને તમે મને ક્ષમા આપી એ બદલ મારા મહાદેવને પ્રાર્થના કરીશ કે તમારું અહિત ન થાય, મારી ભૂલ ન થાય.
ઓકે બાપુ. ઓમ નમો નારાયણ, જય શ્રી રામ, જય માતા.
જય માતાજી.